દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. Vadali શહેરની શ્રી બી.જી શાસ્ત્રી હાઇસ્કૂલ દ્વારા રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસ વિભાગ દ્વારા શિબિર થેરાસણા ખાતે યોજાઈ. વિદ્યાર્થીઓમાં સેવાના સંસ્કારોનું સિંચન થાય તે હેતુથી બી.જી શાસ્ત્રી હાઇસ્કૂલ Vadali રાષ્ટ્રીય સેવા યોજના વિભાગ દ્વારા એનએસએસની ખાસ શિબિર તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસથી પચીસ બાર બે હજાર ચોવીસ દરમિયાન થેરાસણા મુકામે યોજાઈ ગઈ, જેમાં એનએસએસના વિદ્યાર્થીઓ દ્વારા ગ્રામ સફાઈ, ગામ મુલાકાત, ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો, અંધશ્રદ્ધા નિવારણનો કાર્યક્રમ, સ્વચ્છતા, સાક્ષરતા અને વ્યસન મુક્તિ જાગૃતિ રેલી દ્વારા સુંદર સંદેશો આપવામાં આવ્યો હતો તથા શ્રી આત્મવલ્લભ હોસ્પિટલ ઈડરના સહયોગથી ડૉક્ટર ચિરાગ બેન્કર તથા તેમની ટીમ દ્વારા વિનામૂલ્યે આંખની તપાસ અને નિદાન કેમ્પ યોજાઈ ગયો, જેમાં થેરાસણા તથા આસપાસના ગ્રામજનોએ મોટી સંખ્યામાં તેનો લાભ લીધો હતો. છેલ્લા દિવસે ભોજન સમારંભ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. એનએસએસની આ ખાસ શિબિરને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર હસમુખભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ એનએસએસ પ્રોગ્રામ ઓફિસર શ્રી મેહુલ કુમાર પંડ્યા, શાળાના શિક્ષક ભરતભાઈ પટેલ, જયેશભાઈ પ્રજાપતિ સાહેબ, શ્રી સુધીરભાઈ કડેચા સાહેબ તથા શ્રી કમલેશભાઈ પટેલ સાહેબે ભારે જહેમત ઉઠાવી હતી. તેમજ શાળાના ટ્રસ્ટી શ્રી કાંતિભાઈ પટેલ સાહેબ, મંત્રી શ્રી જયંતિભાઈ પટેલ સાહેબ, થેરાસણા સરપંચ જયંતિભાઈ પટેલ, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈ સાહેબ અને તેમનો સ્ટાફ તથા થેરાસણા સમસ્ત ગ્રામજનોએ સુંદર સાથ સહકાર અને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.